અમદાવાદ પ્લેન ક્રેશને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. આ દુર્ઘટનામાં સારવાર લઈ રહેલા વધુ એક દર્દીનું મોત નીપજ્યું છે અને અત્યાર સુધીમાં સારવાર લઈ રહેલા દર્દીઓમાંથી આ ત્રીજા દર્દીનું મોત થયું છે, જ્યારે હજી સાત લોકો સારવાર લઈ રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમદાવાદમાં પ્લેન ક્રેશની ગોઝારી દુર્ઘટના બની હતી, તેના છ દિવસ પસાર થઈ ગયા. આજે સાતમો દિવસ છે અને બાર જૂનની બપોરે અમદાવાદ માટે ક્યારેય ભૂલી ન શકાય તેવો આ દિવસ હતો. બપોરના સમયે એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું હતું, જેમાં સવાર તમામ લોકોના મોત થયા. માત્ર એક મુસાફર વિશ્વાસનો ચમત્કાર રીતે જીવ બચી ગયો. મૃતકોની ઓળખ માટે ડીએનએની પ્રક્રિયા ચાલી રહી છે. અઢાર જૂને સવારે અગિયાર કલાકના અપડેટ પ્રમાણે કુલ એકસો ને નેવું લોકોના ડીએનએ સેમ્પલ મેચ થઈ ગયા છે, જેમાં એકસો ને ઓગણસાઠ મૃતદેહ પરિવારને સોંપી દેવામાં આવ્યા છે અને તેત્રીસ મૃતદેહ સોંપવાના હજી બાકી છે.
અત્યારે જે આંકડા હું આપી રહ્યો છું આપને દસ ને પિસ્તાલીસના દસ પિસ્તાલીસના આંકડા પ્રમાણે એકસો ને નેવું ડીએનએ મેચિંગ થઈ ગયું છે અને એમાંથી એકસો ને સત્તાવન લોકોને એમના સગાના પાર્થિવ દેહ સોંપી દેવામાં આવે છે. એમાં બે લોકલ જો હોસ્પિટલના આપણે કન્સિડર કરશું જે ડેથ છે તો વન ફિફ્ટી નાઇન થશે. જે આ બાકીના તેત્રીસ રહ્યા એમાંથી પાંચ લોકો થોડાક જ કલાકમાં લઈ જશે, એમની સાથે કોમ્યુનિકેશન થઈ ગયું છે. દસ લોકો અંડર પ્રોસેસમાં છે કે એ લોકો આવશે થોડાક સમયની અંદર. પંદર લોકો એવા છે કે જે અગેઇન એમના બીજા કોઈ રિલેટિવની રાહ જોઈ રહ્યા છે અને એના ડિસ્ટ્રિક્ટ વાઇઝ ડેટા આપ જોશો તો અહીંયા આપણને મળી જશે. એમ જોવા જઈએ, જો એનું બાયફર્કેશન કરીએ તો એકસો ને ત્રેવીસ ઇન્ડિયન લોકોને આપણે એમના સ્વજનનો પાર્થિવ દેહ આપી દીધો છે. ચાર પોર્ટુગીઝ, સત્યાવીસ બ્રિટિશ, એક કેનેડિયન નાગરિક અને ચાર લોકો છે જે નોન પેસેન્જર. આવી રીતે આપણે એમને એમનો પાર્થિવ દેહ આપી દીધો છે. મેજોરિટી પાર્થિવ દેહ આપણે બાય રોડ મોકલવાની વ્યવસ્થા કરેલી છે, પરંતુ બે નાગરિકને ઇન્ટરનેશનલ ટ્રાન્સફર ટ્રાવેલ કરાવી અને મોકલ્યા છે. જ્યારે અગિયાર લોકો છે જે બીજા સ્ટેટના હોવાથી બાય એર એમના સગા સ્વજનના પાર્થિવ દેહ લઈ ગયા છે અને બાકી જોઈશું તો એકસો ને ઓગણત્રીસ જે આપણે બાય રોડ એમને ડિસ્પેચ કર્યા છે. બાકીની બધી જે ડિટેલ છે ડિસ્ટ્રિક્ટ વાઇઝ એ આમાં છે, એ આપને મળી જશે.
હા, ગઈકાલે સાંજે મોડી સાંજે વિશ્વાસ સ્વસ્થ જ હતો અને એનું ફેમિલી જે યુકેમાં હતું એ લોકો પણ બધા અહીંયા આવી ગયા હતા અને એ કોન્સ્ટન્ટલી એર ઇન્ડિયા સાથે કનેક્શનમાં હતા, હોસ્પિટલના ડૉક્ટર્સ સાથે કનેક્શનમાં હતા અને એની ખૂબ ઈચ્છા હતી કે હવે મને આ આ હોસ્પિટલમાંથી આપ રજા આપો. સવારથી કહી રહ્યો હતો, પણ પછી અલ્ટિમેટલી સાડા સાતે સાડા સાતની આજુબાજુ એને એનો પરિવાર એને લઈ ગયું છે.
સર, એનો ભાઈ પણ હતો કે જે આ વિમાનમાં ક્રેશ હતો, તેની તેનો જે મૃતદેહ છે તે સોંપવામાં આવ્યો કે કેમ?
ના, હજુ સુધી એનું મેચિંગ એનો કોઈ સમાચાર નથી. જેવું મેચિંગ આવશે એટલે અમે ફેમિલીને ઇન્ફોર્મ કરશું.
સાહેબ, આઈજીપી કમ્પાઉન્ડમાં જે આ થયું ક્રેશ, ત્યાં આગળ ઘણા અજાણ્યા લોકો હજી પણ એના પરિવારજનો આવી રહ્યા છે અને તે લોકો કહી રહ્યા છે કે અમારો મૃતદેહ બાબતે. તો અહીંયા એવું કંઈ નથી કે સીધી તમે પોલીસને આપ મળો કે અપીલ એવી કોઈ કરી રહ્યા છે?
એક્ઝેક્ટલી જેમ તમે કહ્યું એ પ્રમાણે હવે દિવસો થયા છે. હવે જે મિસિંગની કમ્પ્લેન છે, જ્યાં સુધી મારું નોલેજ છે ત્યાં સુધી ત્રણ ફેમિલીએ કમ્પ્લેન કરી છે, એના સિવાય બીજા કોઈએ કરી નથી. હવે જેમ જેમ આપણને ખબર પડશે કે જેમ મેં આપને કહ્યું અત્યારે ચાર નોન પેસેન્જર આપણને ગયા છે, એ જ રીતે જે આપણે આઈડેન્ટિફાઈડ પહેલાં આઠ મોકલ્યા છે, એટલે આપણી પાસે અત્યારે એવું કહી શકાય કે બાર લોકો હશે, પરંતુ એ એક્ઝેક્ટ કહેવું અત્યારે મુશ્કેલ છે. એક જ વસ્તુ છે કે એમ કેમ પ્રકારે જ્યારે કોઈ વખત એવું બને કે આખું ફેમિલી નથી મળી રહ્યું, તો એના કોઈના કોઈ સગાવાલા ડેફિનેટલી આટલા દિવસમાં એમને પોલીસનો સંકલ્પ કરેલો હોવો જોઈએ, જે ધ્યાનમાં આવ્યું નથી. એટલે હવે તો જ્યારે આ બધી જ પ્રક્રિયા પૂરી થશે ત્યારે જ કદાચ સાચી ખબર પડશે.
સર, અત્યારે કેટલા દર્દી દાખલ છે?
સિવિલ હોસ્પિટલમાં જેમ મેં આપને ગઈકાલે કહ્યું હતું કે નવ દર્દી હતા. અનફોર્ચ્યુનેટલી બીજું એક બર્ન્સનું દર્દી જે વેન્ટિલેટર પર હતું એનું પણ ગઈકાલે સાંજે મૃત્યુ થયું છે અને વિશ્વાસને રજા આપી. એટલે એમ કરીને અત્યારે મારી પાસે સાત દર્દીઓ દાખલ છે.
સિવિલ હોસ્પિટલના વડા ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે એકસો ને નેવું ડીએનએ મેચ થઈ ગયા છે, જેમાં એકસો ને ઓગણસાઠ મૃતદેહ પરિવારને સોંપી દેવામાં આવ્યા છે અને દસ મૃતદેહ એવા છે જેના સગાની કોઈ માહિતી નથી. અત્યાર સુધી એકસો પચીસ ભારતીય, ચાર પોર્ટુગીઝ, આડત્રીસ બ્રિટિશ અને એક કેનેડાની નાગરિકતા ધરાવતા મુસાફરોના મૃતદેહ સોંપી દેવામાં આવ્યા છે અને અત્યાર સુધીમાં એકસો ને ઓગણચાલીસ લોકોના ડેથ સર્ટિફિકેટ પણ ઇસ્યુ કરી દેવામાં આવ્યા છે. પ્લેન દુર્ઘટનામાં અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં નવ દર્દીઓ સારવાર હેઠળ હતા, જેમાં ગત સાંજે એક દર્દીનું મોત થયું છે અને સારવાર લઈ રહેલા દર્દીઓમાંથી આ ત્રીજા દર્દીનું મોત થયું છે, જ્યારે હજી સાત લોકો સારવાર હેઠળ છે. અમદાવાદ પ્લેન ક્રેશને લઈને તમામ માહિતીઓ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું, એટલે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.